અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો અવારનવાર ઉઠતા જોવા મળે છે, કેમ કે અસામાજિક તત્વોના આતંકના દ્રશ્ય સામે આવતા હોય છે, હત્યાના બનાવો બનતા હોય છે. ત્યારે હવે તો હદ થઈ ગઈ, કેમ કે ખોખરા પોલીસ સ્ટેશનની સામે જ એક 19 વર્ષીય યુવાનને છરીના ઘા મારીને રહેસી નાખવામાં આવે છે. હવે આ ઘટનામાં જે હત્યા કરનારા આરોપી છે તે આ મૃતકના મિત્ર જોવાની વિગતો સામે આવી રહી છે. ઘટનામાં વાત કરીએ તો ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે રમણલાલ જોશીની ચાલી આવેલી છે અને આ ચાલીમાં જે મૃતક છે શુભમ વાઘમારે, તેઓ રહે છે અને તેમની સાથે જ અન્ય જે તેના બે મિત્ર હતા તેઓ પણ ત્યાં હતા ને શુભમ વાઘમારેના કિસ્સામાંથી કૃષ્ણા ઉર્ફે બટકો નામનો જે તેનો મિત્ર હતો તેના પૈસા કાઢી લીધા હતા ને આ જ બાબતે શુભમ વાઘમારે તેમના પૈસા પરત માંગ્યા હતા. તેના જ કારણે કૃષ્ણ ઉર્ફે બટકો, તેના ભાઈ ગણેશ અને અન્ય એક મિત્ર છે તે ઉશ્કેરાઈ ગયા હતા. શુભમ વાઘમારે સાથે બોલાચાલી કરવા લાગ્યા હતા ને જોત જોતામાં વાત હાથાપાઈ સુધી પહોંચી ને આમાં ઉશ્કેરાયેલા ક્રિશન ઉર્ફે બટકો નામનો જે શખ્સ છે તે પોતાના ખિસ્સામાંથી છરી કાઢે છે અને ઉપરા છાપરી શુભમ વાઘમારે ઉપર છરીના ઘા ઝીંકવામાં આવે છે અને આ ઘટનામાં લોહી લુહાણ હાલતમાં શુભમ જમીન ઉપર ઢળી પડે છે ને તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજે છે. આ ઘટનાના પગલે શુભમ વાઘમારેના પરિવારને જ્યારે ઘટનાની જાણ થાય છે તો તાત્કાલિક ખોખરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી જાય છે અને જે ઘટના સ્થળ છે તે ખોખરા પોલીસ સ્ટેશનના નજીક જ આ બનાવ બનતા જબરજસ્ત મામલો ગરમાયો છે. મામલે ખોખરા પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને હાલ જે આરોપીઓ આ ઘટનામાં સામે આવી રહ્યા છે તેમના વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આવ્યો હતો. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.